હાથમાં કે પગમાં તમને જણજણાટી થતી હોય તો શું ડોકમાંથી કે કમરમાંથી ગાદી ખસી ગઈ હોય તે જ રીઝન હોઈ શકે? ના દોસ્તો, બીજા ઘણા બધા રીઝન હોઈ શકે છે. સૌથી પહેલું અને સૌથી મહત્ત્વનું જે કારણ છે તે છે વિટામિનની ઉણપ, તેમાં પણ વિટામિન બી ટ્વેલ્વ. જો વિટામિન બી ટ્વેલ્વ ઓછું હોય તો તેમાં હાથમાં, પગમાં, શરીરમાં કોઈ પણ જગ્યાએ તમને જણજણાટી, ખાલી ચડે તેવી તકલીફો થઈ શકે છે અને તેની સાથે સાથે તમને થાક લાગે, ઊંઘ વધારે આવે, આવી બધી તકલીફો થઈ શકે છે. બીજું રીઝન છે કે કેટલાક લોકોને જો આલ્કોહોલની, દારૂની જો આદત હોય ઘણા વર્ષોથી, તો તેમને પણ આ પેરિફેરલ ન્યુરોપેથીની સાથે સાથે આ જે જણજણાટી, ખાલી ચડે તે તકલીફ થઈ શકે છે. ત્રીજું કારણ છે ડાયાબિટીસ. ડાયાબિટીસમાં પણ જે લોકોને વર્ષોથી ડાયાબિટીસ હોય તેમને ડાયાબિટીક પેરિફેરલ ન્યુરોપેથી અને ડાયાબિટીસના કારણે નસોને ડેમેજ થવાથી આવી જણજણાટી, ખાલી ચડે તે તકલીફ થઈ શકે છે. ચોથી વસ્તુ છે, કેટલીક એવી બીમારી છે કે જેમાં આ વસ્તુ થઈ શકે છે. જે લોકોને લાંબા સમયથી કિડનીની બીમારી હોય, કિડની ફેલિયર હોય, તો તેમને પણ આ તકલીફ થાય છે. પાંચમી વસ્તુ છે, કેટલાક લોકોને જેમને કેન્સર હોય અને કીમોથેરાપી આપવામાં આવતી હોય તો તેમને પણ આવી જણજણાટી, ખાલી ચડે તે તકલીફ થઈ શકે છે. તો ડોકમાં, પગમાં કે તમને કોઈ પણ જગ્યાએ ઝણઝણાટી થતી હોય તો તેમાં સ્લીપ ડિસ્ક જ હોય તેવું નથી હોતું, તેના બીજા ઘણા જ રીઝન હોઈ શકે છે અને તેના માટે તમારે સ્પાઇન સર્જનને મળવું જરૂરી છે. ધન્યવાદ.